રેલવે એમના આપણને તો આપણે જેટલા દુઃખી થઈશું ને. બંને પરિવારમાં એમને એ થવાનું છે. એ આવે આપણને કે જેનાથી આપણે જો એ દુઃખી હોત ને તો તમને કદાચ વધારે ને વધારે એની એ હોત.
મને એવું નહીં આશ્વાસન કે હા થશે.
ચૂકતે થયો છે. ચૂકતે થવો એટલે કે એ જતી વખતે હાથમાં યાદ.
તમારું નામ?
જય મહારાજ. હું રમેશ એમ પવાર. ફ્લાઇટમાં મારા મમ્મી અને પપ્પા હતા, મહાદેવ ટી પવાર અને આશાબેન પવાર. આવું સાંભળીને અમે ત્યાં ગયા હતા. હવે છેલ્લે સાંજે 8 વાગે, 8:30એ અમે ડીએનએ ટેસ્ટ માટે બ્લડ ડોનેટ આપીને આવ્યા હતા ત્યાં આગળ અને 72 કલાકમાં અમને જાણ કરવાનું કહ્યું છે.
UKમાં કેમ જતા હતા?
એ ફરવા જતો હતો.
કોણ રહે છે ત્યાં?
નાનો ભાઈ છે.
પ્રથમ વખત જતા હતા કે?
જી, પ્રથમ વખત.
પહેલી વાર જ ગયા? શું લાગણી છે તમારી?
કંઈ નહીં, અમારે જે હમણાં મારા ભાઈએ કીધું એ રીતે અમને સપોર્ટ મળે તો સારું છે, બસ. જય મહારાજ.
તમારી સાથે છેલ્લી કોઈ વાત થઈ હોય પપ્પાની, મમ્મીની?
ના, બસ એક છેલ્લો વીડિયો કોલ.
એમને છેલ્લે 12:30 વાગે અમને ફોન કરેલો.
બસ.
આપનો પરિચય?
હું મહેશ સુખદેવ પવાર, મહાદેવ તુકારામ પવાર અને આશાબેન મહાદેવ પવારનો ભત્રીજો હતો, એમનો મોટો સન છે.
જય મહારાજ.
તો ગઈકાલે જે 1:45 વાગે અમને ખબર પડી, અમે એરપોર્ટ પર એમને મૂકવા પણ ગયેલા અને મૂકીને પછી અમે ઘરે આવ્યા ત્યારે અમને ખબર પડી કે આવો આવો એર ક્રેશ થયું છે. તો એરોપ્લેન ક્રેશ થયું એના લીધે તરત અમે ચેનલ જોઈ, એમાં અમને ખબર પડી અને અમે રીકન્ફર્મ કરવા માટે ટિકિટ કન્ફર્મ કરી અને એના પછી અમે ગયા એરપોર્ટ પર. એરપોર્ટ પર અમને ખબર, કેમ કે અમને અહીંથી એક કલાક થયો અને ટ્રાફિક વધારે હતો, એટલે ત્યાર સુધી છે ને બધાને તો એ સિવિલ હોસ્પિટલ લઈ ગયા. સિવિલ હોસ્પિટલમાં 5 નંબર, 7 નંબર, અલગ અલગ એમાં ડિપાર્ટમેન્ટમાં એમને એકદમ અલગ અલગ મૂકી દીધેલા. તો એવી રીતે તમે બધી, કેમ કે એટલી બધી પબ્લિક હતી, એમાં શોધવું શોધવું બધું અઘરું છે. એના લીધે અમે બધા અલગ અલગ રીતે ગયા, તોય કશું મળ્યું નહીં. કેમ કે અમારા જોડે રિસ્પોન્સ એટલે એવી રીતે રિસ્પોન્સ નહોતો આપ્યો કે માણસ જે છે ને આટલા બધા હતા ને, તો કોને કોઓપરેટ કરવું અને પ્રોપર માણસ મળવો અઘરો હતો.
કોઈ રિસ્પોન્સ નથી આલ્યો.
તો છેલ્લે અમને 8:30 વાગે જે ત્રણ લિસ્ટ નીકળી એમાં એમનું નામ નહોતું. તો પછી અમે ડીએનએ ટેસ્ટ માટે છેલ્લે બ્લડ આપ્યું અને એમને પછી કીધું કે 72 કલાક પછી તમને જે હશે જાણ કરશે અને કાલે પછી આજે આવીને પણ તમને કંઈ ફાયદો નહીં, જે પ્રોસિજર હશે એ પછી પ્રોસિજર થયા પછી તમને ફોન કરશે, એવું એમને છેલ્લે સ્ટેટમેન્ટ એવી રીતે આપ્યું છે.
ડીએનએ ટેસ્ટ માટે.
તો મારે એવું ખાલી માનવું છે કે તમે બહુ સારો સપોર્ટ કર્યો અને એટલું સારું હતું બધે રીતે, કે જ્યાર સુધી સપોર્ટ તમે અલગ રીતે, અલગ રીતે એટલે મારી ખાલી એટલી માંગણી છે કે એમની જે બોડી પાર્ટ છે એ જેટલા બને એટલા, નો ડાઉટ 80% કહે છે બધા કે એટલી બોડીમાં એટલા પાર્ટ્સ એ નહીં થયા કે શું થયું છે, કે જેટલા બને એટલા પ્રોપર વેથી. હવે તમારા જોડે આટલો મોટો સ્ટાફ છે, બધો છે, તો એક સમજો એમનો, હવે મારા તો કાકા કાકી હતા, બે ઘરના બે મોટા સદસ્યો હતા અને સિનિયર સિટીઝન હતું. મહાદેવ તુકારામ પવાર એમની એજ હતી 72 અને આશાબેન મહાદેવ પવાર એમની એજ હતી 68. તો પ્રોપર વે એ છે, પ્રોપર વે એટલે હું તમને કહું છું, પ્રોપર વે એવો છે કે તમે એક પાર્ટ્સ મળ્યો એમનો અને એમનો ડીએનએ ટેસ્ટ કરીને તમે આપી દીધું એવું ના કરતા. તમે પણ એમનો અગ્નિ સંસ્કાર કરવાના છો, કેવી રીતે કરવાના છો તમને ખબર છે, એમાં કંઈ ભાવના નશે. અમારી જે હશે ભાવના હશે તો એક પાર્ટ્સ તમે ચેક કરીને ડીએનએ ટેસ્ટ કરીને આપી દો એવું ના કરતા. તમે બધા પાર્ટ્સ ચેક કરો જે પણ હશે, નો ડાઉટ એક 72 કલાકના બીજા 2 દિવસ જવા દો, ખર પ્રોપર એ તમે પણ તે વિધિ કરવાના છે, અમને અમારી વિધિ કરશો તો અમારા ભાવનાને સારું લાગશે. એટલે ખાલી એટલી રિક્વેસ્ટ છે કે તમે પ્રોપર વેથી બધા જે ડીએનએ જે રિપોર્ટ તમે આપવાના છે બધા પાર્ટ્સ ચેક કરીને બધાને એ રીતે બોડી આપો. બોડી આપવાના છે, તમે પણ આપવાના છો, અમે લઈ જવાના છે. ખાલી એટલો સપોર્ટ કરો કે બધા પાર્ટ્સ આપે કે અમે અલગ કરીને બધાને મળે, બધાને મળે. અમે અમારું એકલાનું નહીં કહેતું, બધા માટે હું કહું છું. ખાલી એટલો સપોર્ટ કરો. તમે સપોર્ટ કરો છો, કાલની જે હતી એ પ્રોસિજર બહુ સરસ કરી, ખર અત્યારે ખાલી આટલો સપોર્ટ કરો એટલી જ માગણી છે અમારી.
જય.